શ્રી પાટણ વાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણ દ્વારા વીસમા સમૂહ લગ્નનું હેતભર્યું મંગલ નિમંત્રણ આજરોજ જિલ્લા સેવા સદન ખાતે નાયબ નિયામક કચેરીએ રૂબરૂ આવીને વિઠ્ઠલભાઈ ડોડિયા અને મહેશભાઈ સુતરિયા સંસ્થાના ટ્રસ્ટી મંડળે આપ્યું. હું પીડી સરવૈયા, નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ પાટણ જિલ્લા, આગામી દિવસોમાં યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં સમિતિ અને નવ યુગલો તેમજ સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને પોતામાં પગલાં પાડનાર નવદંપતીને પોતાના જીવનમાં ખૂબ જ આગળ વધે, સુખમય ભર્યું જીવન રહે તેમનું, તેવી ગુરુ રવિદાસ ભગવાનને મારી પ્રાર્થના અને શુભેચ્છા પાઠવું છું.